નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષય હોય છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે, જેમની ખૂબ મોટી સંખ્યા છે, તેમના સુધી કોઈ પણ લગતા વિષય અંગે ખૂબ સચોટ માહિતી પહોંચે અને એમની તકલીફ કોઈ કારણસર દૂર થાય, કોઈ રીતે હળવી બની શકે. આ જ અમારો મુખ્ય હેતુ રહેલો છે. આ જ ખાસ આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર દરરોજ એવા જ વિષયોની ખાસ પસંદગી કરતા હોઈએ છીએ. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને એક એવા કેન્સર ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે, જે કેન્સરના દર્દીઓની સંખ્યા આવનાર સમયમાં ખૂબ ઝડપથી વધનાર છે. સાથે સાથે આપણે એમ કહી શકાય કે ખૂબ ચિંતાજનક રીતે વધશે અને એનું કારણ આપણે એમ જાણવા મળી રહ્યું છે કે જે ખોરાક આપણે ખાઈ રહ્યા છે આજની તારીખમાં, એના કારણે આ પ્રકારના જે કેન્સર છે એ વધી જશે. અને જે કેન્સરની આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે એ છે કોલોન કેન્સર, જેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે કોલોરેક્ટલ કેન્સર એને કહેવામાં આવે છે, અને આપણે એને ગુજરાતીમાં કહેવામાં આવે તો એને મોટા આંતરડાનું જે કેન્સર છે એ કેન્સર એને નામ આપવામાં આવે છે. અને આના કેસોના આંકડા કયા પ્રકારના છે એ અંગે પણ હું આપને વાત કરીશ કે કેવા આંકડા આના ચોંકાવનારા આજની તારીખમાં આવી રહ્યા છે અને ભવિષ્યમાં કેટલા આંકડા આના વધશે, એના પણ મારી પાસે આંકડા છે જે એના આપણા હું આપની પાસે માહિતી આપીશ. અને મોટા આંતરડાનું જે કેન્સર છે એના કેન્સરના કાર એ કેન્સર ખરેખર છે શું, એના કારણો શું રહેલા છે, આના કેસ વધવાના લક્ષણો શું દેખાઈ રહ્યા છે આપણને, બીજી એની સારવારની રીત કયા પ્રકારની રહે છે અને સારવાર કેટલી સફળ થઈ રહી છે, એવા આપણા અનેક પ્રશ્નો છે. બીજા પણ દર્શક મિત્રોના પ્રશ્નો છે, જે પ્રશ્નો અંગે આજે આપણે જવાબ મેળવવાના પ્રયાસ કરશું. અને મોટા મોટા આંતરડાનો જે કેન્સર છે, જેને કોલોન કેન્સર કહેવામાં આવે છે, આપણે સરળ ભાષામાં એને કોલોન કેન્સર કહીશું. તો કોલોન કેન્સરના કેસ અંગે અને એના બનાવ અને કિસ્સા જે બની રહ્યા છે એ અંગે આપણને માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાઈ રહ્યા છે ડૉક્ટર પ્રિયંકા આલુરકર, જે રેડિયેશન ઓન્કોલોજિસ્ટ છે, જે આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
હા મેમ, આપણા પ્રશ્નો ઉપર આગળ વધીએ, શરૂઆત કરીએ તે પહેલાં હું આપને થોડાક આંકડા અંગે માહિતી આપું જે મારી પાસે આવ્યા છે જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો, અને આપણા દર્શક મિત્રોને પણ આ અંગે જાણવા મળે કે આ કેમ ખતરનાક કેન્સર તરીકે ઉભરી રહ્યા છે અને વધુ કેસ વધવાના છે. તો સૌથી પહેલાં તો આપણે દર્શક મિત્રો, આ જે કેન્સર છે એ દુનિયામાં થર્ડ મોસ્ટ કોમન કેન્સર તરીકે છે. એટલે આપણે એમ કહી શકાય કે જે કેન્સર છે કુલ જુદા જુદા પ્રકારના, એમાં થર્ડ મોસ્ટ કોમન કેન્સર છે.
બીજા આંકડા એ પણ કહે છે કે આ જે કેન્સર છે એના કેન્સરના કેસ દુનિયામાં જે બની રહ્યા છે, કુલ કેન્સરના કેસો એ પૈકીના દસ ટકા કેન્સરના કેસ માત્ર કોલોન કેન્સરના બની રહ્યા છે, જે આંકડા પણ આપણે ચિંતા ઉપજાવે તે પ્રકારના છે, જે આપણે એમ ગણી શકાય છે. ડબલ્યુએચઓના જે વેબસાઇટ છે ડબલ્યુએચઓની, એ વેબસાઇટ ઉપર જૂન બે હજાર ત્રેવીસમાં મેમ આંકડા જે પ્રકાશિત થયા એમાં એમ કહેવામાં આવ્યું છે કે કુલ જે મોત થશે એમાં આજની તારીખમાં મોત થઈ રહ્યા છે એ પૈકી બીજા નંબરમાં મોત જે થઈ રહ્યા છે એ કોલોન કેન્સરના કારણે થઈ રહ્યા છે. એટલે કે દર્શક મિત્રો, મોતના મામલામાં જે કેન્સરથી મોત થતા હોય છે એમાં કોલોન કેન્સરના કારણે મોત બીજા નંબરમાં આના કારણે થઈ રહ્યા છે, કોલોન કેન્સર છે. અને વાત અહીં અટકતી નથી. ડબલ્યુએચઓના રિપોર્ટમાં તો અહીં સુધી કહેવામાં આવ્યું છે કે બે હજાર ચાલીસ સુધી કોલોન કેન્સર જે છે એના કેસોની સંખ્યામાં ત્રેસઠ ટકા સુધીનો ઉલ્લેખનીય ઉછાળો થશે અને સાથે સાથે આના જે મોતનો આંકડો જે વધશે, બે હજાર ચાલીસ સુધીની વાત છે, તે તેમાં તોતેર ટકા સુધીનો વધારો કોલોન કેન્સરના મોતના કેસોમાં થશે, જે આપણને એમ કહી શકાય કે ખૂબ ચિંતાજનક છે અને આપણા માટે એક એલર્ટ માટેની પણ બાબત છે. આ પ્રકારના આંકડા છે. મેમ, જ્યારે આ પ્રકારના આંકડા ઉભરીને આવી રહ્યા છે કોલોન કેન્સરને લઈને, તો સૌથી પહેલાં મેમ આપ એ જણાવો કે કોલોન કેન્સર ખરેખર છે શું?
હા, સો કોલોન કેન્સર એટલે મોટા આંતરડાનું કેન્સર. હવે મોટું આંતરડું એટલે કે લાર્જ ઇન્ટેસ્ટાઇન, એ એક્ઝેક્ટલી બોડીમાં ક્યાં આવે એની વાત કરીએ તો જે આપણું પાચન તંત્ર છે એટલે કે ડાયજેસ્ટિવ સિસ્ટમ છે એનો છેલ્લો ભાગ ભાગ છે એને મોટું આંતરડું કહેવાય. અને આને બે પાર્ટમાં ડિવાઈડ કરવામાં આવે છે, એક છે કોલોન અને એક છે રેક્ટમ. રેક્ટમ એટલે કે ગુદામાર્ગ. હવે એનું જે કેન્સર છે એ એક આખો અલગ વિષય છે, એની એનું સ્ટેજિંગ અને એની ટ્રીટમેન્ટ આખી અલગ છે. તો આજે આપણે કોલોન કેન્સર વિશે વાત કરીએ તો જે કોલોન હોય છે એની જે અંદરની દિવાલ છે એમાં જે નોર્મલ સેલ્સ હોય એ જ્યારે અબનોર્મલ રીતે વધતા થઈ જાય, અનિયંત્રિત રીતે આઉટ ઓફ કંટ્રોલ જઈને વૃદ્ધિ પામે છે, ત્યારે ત્યાં એક ગાંઠ બને છે અને એ ગાંઠ જેમ જેમ વધતી જાય એમ એ કોલોનની જે નળી છે એ ટ્યુબમાંથી પણ બહાર નીકળીને આજુબાજુના સ્ટ્રક્ચર્સમાં ટ્યુમર જતું રહે છે. તો એને આપણે કોલોન કેન્સર કહીએ છીએ. અને જો બહુ એડવાન્સ સ્ટેજ હોય તો પછી લિમ્ફ નોડ્સ કાં તો પછી દૂરના બોડી પાર્ટ્સમાં પણ જઈ શકે છે. અને ખૂબ જ સાચી વાત કહી તમે, કોલોન કેન્સરના કેસીસ હવે ખૂબ જ વધી રહ્યા છે. પહેલાં એવું જોવામાં આવતું હતું કે એક ઉંમર પછી હોય, પચાસ સાઠ ઉંમરના લોકોમાં વધારે કેસીસ હોય, પણ હવે યંગ પોપ્યુલેશન છે એમાં પણ ઘણા બધા કેસીસ જોવા મળે છે.
મેમ, આપે જે રીતે કોલોન કેન્સર શું છે તે અંગે આપણા દર્શક મિત્રોને જણાવ્યું, આપ મેમ એ પણ જણાવો કે કોઈ પણ વ્યક્તિ, સામાન્ય વ્યક્તિ છે, આપણા પોતે પણ છીએ, એને કોઈ પણ વ્યક્તિને પ્રથમ એવા સંકેત કયા મળી શકે કે જે આપણને એવું લાગે કે આ કોલોન કેન્સરના સંકેત આપણને હોઈ શકે?
કોલોન કેન્સરના જે લક્ષણો છે એ કોઈ પણ સામાન્ય બીમારીમાં પણ થઈ શકે છે. એટલે જે સૌથી કોમન લક્ષણ છે એ છે કે આપણી જે નોર્મલ હેબિટ હોય એમાં થોડાક ચેન્જીસ થવા, જેમ કે અચાનકથી પાતળા ઝાડા થવા, ડાયરિયા થવો કે પછી કબજિયાત થવી, સ્ટૂલ્સ વધુ વાર પાસ થવું કે પછી ઓછું પાસ થવું, સ્ટૂલ્સમાં લોહી પાસ થવું અને જનરલી એ ડાર્ક રેડ કે પછી બ્લેક કલરનું હોય છે, પેટમાં દુખાવો થવો, વજન ઉતરી જવું, પ્રયત્ન કર્યા વગર વેટ લોસ થવો, ભૂખ ના લાગવી, બહુ થાક લાગવો, આ બધા કોમન સિમ્ટમ્સ છે કોલોન કેન્સરના. જો આ લક્ષણો કોઈને પણ હોય તો તાત્કાલિક રીતે એક ડૉક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ અને આગળની જે ટેસ્ટ છે એ કરાવવી જોઈએ.
દર્શક મિત્રો, મેમે જે વાત કરી કે મેમે જે ઘણા બધા લક્ષણ કીધા એ પૈકીના કોઈ પણ આપણને લક્ષણ દેખાતા હોય આ સામાન્ય રીતે, તો આપણે ચોક્કસપણે તરત ડૉક્ટર પાસે જવું જોઈએ અને આપણે એના ટેસ્ટ જે જરૂરી હોય છે એ કરાવવા જોઈએ. મેમ, જે રીતે આપણે કોલોન કેન્સરની આ વાત કરી રહ્યા છે, તો આપે જે રીતે લક્ષણ કીધા ઘણા બધા, તો એના કારણ મેમ શું રહેલા છે આપના હિસાબે આજના સમયની અંદર આ પ્રકારના કેન્સર થવાના?
સો ઘણી વખત કોલોન કેન્સરમાં કોઈ કારણ હોતું નથી, કોઈને પણ થઈ શકે છે, પણ અમુક રિસ્ક ફેક્ટર્સ હોય કે જે કોઈ વ્યક્તિમાં હોય તો એની એ રિસ્ક વધી જાય છે કોલોન કેન્સર ડેવલપ કરવાની. તો આ રિસ્ક ફેક્ટર્સ શું છે? પહેલું તો જેમની ઉંમર વધુ હોય, પચાસ સાઠ ઉંમરથી પચાસ સાઠ વર્ષના હોય, એનાથી વધારે હોય તો એમનામાં કોલન કેન્સરનું જોખમ વધારે હોય છે. જે સ્મોકિંગ કરતા હોય, આલ્કોહોલનું સેવન કરતા હોય એ લોકોને રિસ્ક વધારે હોય છે. ઓબેસિટી, તમારું વજન કંટ્રોલમાં ના હોય, તમારી લાઈફસ્ટાઈલ એવી હોય કે તમે તમારા તમે ફિઝિકલ એક્ટિવિટી ના કરતા હો, કસરત ના કરતા હો રેગ્યુલર બેસિસ પર, તો કોલોન કેન્સરની રિસ્ક વધી જાય છે. ઘણું બધું ઘણી બધી વાર ડાયટથી રિલેટેડ હોય છે. આજકાલ આપણી લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે કે આપણે ફાસ્ટ ફૂડ, બહારનું ખાવાનું આ બધું વધી રહ્યું છે, સાદો ઘરનો ખોરાક ઓછો થઈ ગયો છે. ફ્રૂટ, વેજીટેબલ, વધારે ફાઈબરવાળા જે પદાર્થ હોય છે એ આપણા ડાયટમાં ઓછા થતા જાય છે, એટલે આ પણ એક રિસ્ક ફેક્ટર છે. રેડ મીટ, એટલે એના કારણે એ પણ જે વધુ કન્ઝ્યુમ કરતા હોય લોકો, એમને કોલોન કેન્સરની રિસ્ક હોય છે. બહુ જ રેર કેસીસમાં આ વારસામાં પણ થઈ શકે છે, હેરિડિટરી રીતે પણ આવી શકે છે.
દર્શક મિત્રો, મેં મેં જે વાત કરી રિસ્ક ફેક્ટર, એટલે કે આપણે એમ કહી શકાય કે જોખમી જે પરિબળ છે, કોને વધારે આ થઈ શકે, કયા કારણસર થઈ શકે, તો મેં મેં જે રીતે સમજાયા એ રીતે કે એક તો સ્થૂળતા, જે આપણે ફેટનું પ્રમાણ જે છે, વજન જે છે, એ વજન પણ એના સાથે જોડાયેલું કારણ એક છે. બીજું મેં મેં વાત કરી કે લાઈફસ્ટાઈલ આપણી જે છે એને મોડિફાઈ કરવાની જરૂર તો ચોક્કસપણે દેખાઈ રહી છે. બીજા મેં મેં ઘણા બધા કારણ આપણે કીધા જે આપણે પાળવા જેવા છે, આથી જ ફોલો કરવા જેવા છે. જેમ કે મેં મેં વાત કરી સ્મોકિંગની વાત કરી, તો સ્મોકિંગને પણ ટાળવાની જરૂર છે, કેમ કે એના રિલેટેડ કેન્સર જે છે એ મોટાભાગના કેન્સર સાથે જોડાયેલા કારણ એમાં જ્યારે આપણે વાંચીએ છીએ ત્યારે સાંભળવા મળે છે. મેમ, જે જેમ કે કોઈ લક્ષણ સાથે આપની પાસે દર્દી આવે છે તો સૌથી પહેલાં કેવા પ્રકારના ટેસ્ટ સાથે આપ એક શરૂઆત થાય છે મેમ એની સારવારની?
સો સૌથી પહેલાં જ્યારે આ આ ટાઈપના સિમ્ટમ્સ લઈને કોઈ પેશન્ટ આવે તો સૌથી પહેલાં એ જનરલી ફિઝિશિયન પાસે જાય કાં તો ગેસ્ટ્રોએન્ટ્રોલોજિસ્ટ પાસે જાય અને સૌથી પહેલાં એક એન્ડોસ્કોપી કરવામાં આવે છે, એટલે મળમાર્ગમાંથી એક દૂરબીન પાસ કરીને જોવામાં આવે કે કોઈ એબનોર્મલ એરિયા છે કે નહીં, કોઈ ગાંઠ છે કે નહીં, કે પછી કોલોનમાં કોઈ ચાંદુ પડ્યું છે કે નહીં. આ પ્રોસિજરને આપણે કોલોનોસ્કોપી કહેતા હોઈએ છીએ. આ એક સિમ્પલ પ્રોસિજર જ છે. આમાં પેશન્ટને પહેલાં ઇનીમા આપવામાં આવે છે, જેથી એનું પેટ સાફ થઈ જાય, અને પછી એને ઘેન કરીને દૂરબીન પાસ કરવામાં આવે છે. હવે કોલોનોસ્કોપીમાં નાની ગાંઠો હોય, અમુક વાર સાદી ગાંઠ હોય જે કેન્સરની ગાંઠ ના હોય, જેને આપણે પોલિપ કહીએ છીએ, એ પણ પકડાય છે. અને એકદમ નાના પ્રારંભિક તબક્કામાં જ્યારે હોય કોલોન કેન્સર, એવા સ્ટેજમાં પણ પકડાઈ શકાય છે. અને આ ફક્ત નિદાન કરવા માટે નહીં પણ ઈલાજ માટે પણ ઉપયોગ કરી શકાય કોલોનોસ્કોપીનો. જો બહુ જ નાનું, જો અર્લી સ્ટેજમાં હોય, બહુ નાની ગાંઠ હોય, પછી ઓપરેશનની ઘણી વખત જરૂર પણ નથી પડતી. આપણે કોલોનોસ્કોપી દ્વારા જ એ ગાંઠને એક્સાઇઝ કરી શકાય, એને કાઢી શકાય અને કેન્સરને જડમૂળથી નાબૂદ કરી શકાય. કોલોનોસ્કોપીની જોડી જોડે જોડે બાયોપ્સી કરવામાં આવે છે, એટલે કે જે કોઈ પણ અબનોર્મલ એરિયા છે ત્યાંથી એક ટુકડો લઈને એને લેબોરેટરીમાં સ્ટડી આવે છે. તેમાં આપણને કન્ફર્મ ખબર પડે છે કે આ કેન્સર છે કે નહીં અને છે તો એ કયા ટાઈપનું છે. હવે એકવાર કન્ફર્મ કરી લીધા પછી કે કેન્સર છે, પછી આપણે આનું સ્ટેજિંગ પ્રોસિજર કરવાની હોય છે, એટલે કે આજુબાજુના સ્ટ્રક્ચર્સમાં કે પછી જે લિમ્ફ નોડ્સ છે એમાં ફેલાયું છે કે નહીં, બીજા બોડી પાર્ટમાં ફેલાયું છે કે નહીં, તે જોવા માટે એક પેટ સ્કેન કરાવતા હોઈએ છીએ જનરલી, અને તેના પર આધારિત હોય છે આગળની ટ્રીટમેન્ટ કે કીમોથેરાપી આપવી કે પછી સર્જરી કરવી.
હમ મેમ, એક કિસ્સો, એક કેસ જે છે એ મારા પડોશમાં જોવા મને મળ્યો અને મને થોડુંક આશ્ચર્ય થયું. એમાં એ દર્દી રાજસ્થાનથી આવ્યા હતા કોઈ, અને એમને ત્યાં કોઈ ડૉક્ટરે કીધું હશે કે એમને આ પ્રકારની કેન્સર છે, હોઈ શકે કોલોન કેન્સરની. તો એમને ટેસ્ટ કરવા માટે અહીં મોકલ્યા હતા અને અહીં આવીને ટેસ્ટ કરાયા ત્યારે એમને કેન્સર નહીં નીકળ્યું હતું અને આ કોલોનોસ્કોપીના આ પ્રકારના ટેસ્ટ કર્યા હતા એમને. તો આ પ્રકારની મેમ એવી શંકા કેમ દેખાઈ હશે ડૉક્ટરોને ત્યાં કે ભાઈ આમાં કેન્સર, આ કોલોન કેન્સર હોઈ શકે?
કદાચ એ લક્ષણો એવા હશે એમના, એના હિસાબથી કદાચ એમને આ ટેસ્ટ કરવાનું કીધું હશે. અને જે કોલોન કેન્સરના સિમ્ટમ્સ છે એ બીજી બધી ઘણી બધી જે આંતરડાની કન્ડિશન્સ હોય છે, આંતરડાની જે બીમારીઓ હોય છે એમાં પણ જોવા મળતી હોય છે. જેમ કે મેં કીધું કે એક સિમ્પલ પોલિપ હોઈ શકે, એટલે કે સાદી ગાંઠ હોઈ શકે. પછી કોલોનમાં જ્યારે ઇન્ફેક્શન થતું હોય ત્યારે પણ આવા સિમ્ટમ્સ હોઈ શકે. એક ઇન્ફ્લેમેટરી બાવેલ ડિસીઝ કરીને એક કન્ડિશન છે જેમાં કોલોનમાં ઇન્ફેક્શન થતું રહે, ઇન્ફ્લેમેશન થતું રહે સતત, અને એમાં પણ આ ટાઈપના સિમ્ટમ્સ હોય છે. બીજી એક ઇન્ટેસ્ટાઇનની બીમારી છે જેને આપણે અલ્સરેટિવ કોલાઇટિસ કહેતા હોઈએ છીએ. એમાં પણ આ જે આપણી નોર્મલ હેબિટ હોય એમાં ચેન્જીસ થતા હોય છે, એટલે કે વધુ ઝાડા થવા કે પછી કબજિયાત રહેવી, એવી રીતના ઓન ઓફ રહેતું હોય છે. તો આ બધી કન્ડિશન્સ છે જે કેન્સર નથી પણ એકચ્યુઅલી આંતરડાની બીજી બીમારીઓ છે, તો એના માટે પણ કોલોનોસ્કોપીનો ઉપયોગ કરતા હોય છે અને તેની ટ્રીટમેન્ટ અલગ રીતે થાય છે.
હમ હમ મેમ, જેમ કે આપણે મોટા મોટા આંતરડાના કેન્સરની વાત કરી રહ્યા છે, કોલોન કેન્સરની, તો મેમ આમાં સર્જરી કોઈ દર્દી કરાવે છે તો આ પ્રકારની જે બીમારી છે હંમેશ માટે દૂર થઈ જતી હોય છે કે પાછી થવાની શક્યતા એમાં રહેલી છે મેમ?
યસ, સો આની જે સારવાર છે એ સ્ટેજ ઉપર આધારિત છે. હવે જો અર્લી સ્ટેજ હોય, પહેલા કે બીજા સ્ટેજમાં હોય, તો એકદમ નાની ગાંઠ હોય તો આપણે એને રિસેક્શનથી પણ મટાડી શકાય છે. જેમ મેં કીધું કે કોલોનોસ્કોપીથી એને ત્યાંથી જ આપણે એ ટુકડો કાઢીને એને મટાડી શકાય. પણ જો એ થોડી એડવાન્સ થાય ત્યારે ઓપરેશન કરવું જરૂરી થઈ જાય છે.
હમ
ઓપરેશન બે રીતે કરી શકાય છે, ઓપન ટેકનિકથી અને લેપ્રોસ્કોપી રીતે પણ. ઘણા બધા કેસીસમાં એવું જોવા મળે છે કે ખાલી ઓપરેશનથી પેશન્ટ ઠીક થઈ જાય છે, આગળ કોઈ સારવારની જરૂર નથી પડતી.
હમ
જનરલી આવું પ્રારંભિક તબક્કામાં જોવા મળે છે, પણ જેમ જેમ ડિસીઝ એડવાન્સ થતી જાય, ઓપરેશન કર્યા પછી જે જે ટુકડો કાઢેલો હોય એને લેબમાં આપણે ટેસ્ટિંગ કરીએ અને એમાં જો એવું જાણવા મળે કે બીમારી ત્રીજા સ્ટેજમાં હતી કે પછી લિમ્ફ નોડ્સમાં જે લસિકા ગ્રંથિ છે આજુબાજુની એ પણ પોઝિટિવ નીકળી છે, કે પછી માર્જિન પોઝિટિવ નીકળી છે, એ અમુક જે રિસ્ક ફેક્ટર્સ જો જોવા મળે તો પછી આગળ આપણે કિમોથેરાપીની સારવાર કરવી પડે છે.
હમ
એટલે સર્જરી પછી કિમોથેરાપી ત્રણ મહિનાથી છ મહિના એવી રીતના સાયકલ્સમાં આપવામાં આવે છે.
હમ મેમ, આપે જે રીતે વાત કરી કે એડવાન્સ સ્ટેજમાં પહોંચે છે તકલીફ આ, તો માનો કે એડવાન્સ સ્ટેજમાં આ તકલીફ પહોંચે તો દર્દીની જે જીવનની શક્યતા છે મેમ, એ કેટલા હદ સુધી એની ઘટી જતી હોય છે? કેટલો અંદાજ મેમ એક નીકાળી શકાય છે કે આ પ્રકારના જે દર્દી છે કેટલી લાઈફ જીવી શકે?
સો એડવાન્સ સ્ટેજમાં જો ત્રીજા સ્ટેજનું કેન્સર હોય, જે બીજે કશે ફેલાયું ના હોય, તો એમાં આપણે કિમોથેરાપી અને સર્જરી બંનેનું કોમ્બિનેશન યુઝ્યુઅલી યુઝ કરતા હોઈએ છીએ. કાં તો કિમોથેરાપી પહેલાં આપવામાં આવે અને પછી સર્જરી કરવામાં આવે, અથવા ઊંધું, પહેલાં સર્જરી અને પછી કિમોથેરાપી. અને આ ઘણા હદ સુધી ક્યોરેબલ હોય છે, આનું ક્યોર થઈ શકે છે અને આમાં sixty to seventy percent chances હોય છે ક્યોર રેટના. પણ જો એ ચોથા સ્ટેજમાં પહોંચી ગઈ હોય, એટલે કે કોલોનની બહાર બીજા બધા જે બોડી પાર્ટ્સ છે, લીવરમાં કે પછી ફેફસામાં પહોંચી ગઈ છે, તો પછી આમાં બહુ ઓછું જીવન મળે છે. પણ પહેલાં આપણી પાસે જે દવાઓ હતી અને હવે આપણી પાસે જે દવાઓ છે એનાથી ખૂબ જ એડવાન્સ થઈ ગઈ છે આપણી પાસે સારવારની રીત. હવે ઇમ્યુનોથેરાપી અને ટાર્ગેટેડ થેરેપી આવે છે, એટલે તેનાથી પણ ચોથા સ્ટેજમાં પણ પેશન્ટ આરામથી બે ત્રણ વર્ષ કાઢી શકે છે, જે પહેલાં નહોતું. પહેલાંના જમાનામાં છ મહિના વર્ષ સુધી જ મળતું હતું પેશન્ટને.
હમ દર્શક મિત્રો, મેમે આ જવાબમાં આપણને ખૂબ ઉપયોગી માહિતી આપી. ખાસ કરીને કેન્સરના જે દર્દીઓ અને કોલોન કેન્સરના જે દર્દીઓ છે એ લોકો માટે ખૂબ ઉપયોગી સલાહ અને એમના માટે એક એમ કહી શકાય કે વિશ્વાસની બાબત મેમે કરી, જેમાં આપણે એમ કહી શકાય કે કોલોન કેન્સર જે થયા છે એ કોલોન કેન્સરના દર્દીઓને પણ જીવનની બોતેર ટકા આશા રહેલી છે આજની તારીખમાં. ઇમ્યુનિટી થેરાપી, ટાર્ગેટેડ થેરાપી, આ પ્રકારની જે સારવાર જે છે આજની તારીખમાં શક્ય બનેલી છે. મેમ, અવાજ આવી રહ્યો છે ખરો?
હા, યસ.
અવાજ આવી રહ્યો છે ખરો મેમ? મેમ, નેટવર્કની કંઈ પ્રોબ્લેમ દેખાઈ રહી છે આપને? જે રીતે મેમે વાત કરી કે કોલોન કેન્સરની અંદર જે જીવન જીવવાની શક્યતા છે એ આજની તારીખની અંદર દિન પ્રતિદિન વધી રહી છે, પણ ખૂબ મોડા સ્ટેજમાં આ જો તકલીફ જતી હોય તો હેરાન થતી હોય છે દર્દી, કોઈ પણ દર્દીઓને પરેશાની થતી હોય છે. આ પ્રકારની સ્થિતિ આમાં રહેલી છે. આપણે જ્યારે કોલોન કેન્સરની વાત કરી રહ્યા છે ત્યારે જે આંકડા ઉભરીને સામે આવી રહ્યા છે, ડબલ્યુએચઓની જે વેબસાઇટ છે એમાં જે આંકડા આપવામાં આવ્યા છે એ આંકડામાં સ્પષ્ટ શબ્દોમાં કહેવામાં આવ્યું છે કે બે હજાર ચાલીસ સુધી આ કોલોન કેન્સરના કેસોની સંખ્યામાં ત્રેસઠ ટકા સુધીનો ઉલ્લેખનીય ઉછાળો થશે. સાથે સાથે કોલોન કેન્સરના જે મોતના આંકડા જે છે એમાં પણ ખૂબ જોરદાર ઉછાળો થવાનો છે, ચિંતાજનક ઉછાળો થવાનો છે અને આ ઉછાળો જે છે એ તોતેર ટકાની આસપાસ રહેશે તેમ માનવામાં આવી રહ્યો છે, જે દરેક વ્યક્તિ માટે અથવા તો ડબલ્યુએચઓની વેબસાઇટમાં પણ આને લઈને ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. આ પ્રકારની સ્થિતિ રહેલી છે. લક્ષણોની જે વાત કરવામાં આવે તો મેં મેં શરૂઆતમાં જ કોલોન કેન્સરના જે ખૂબ કોમન લક્ષણ કીધા, એમાં કોલોન કેન્સરના જે લક્ષણ છે એમાં આપણને એમ કહી શકાય કે બિનજરૂરી રીતે આપણે હેરાનગતિ થતી રહે, લાઈફસ્ટાઈલ ખોરવાતી જાય, લોહીની ઉણપ ઊભી થઈ જાય અને આપણી હેરાનગતિ છે. ટેસ્ટ માનો કે આવા પ્રકારના લક્ષણ દેખાતા હોય તો આપણે તરત ટેસ્ટ કોઈ કરાવવા જોઈએ અને નિષ્ણાત ડૉક્ટર પાસે સલાહ લેવી જોઈએ. બીજા રિપોર્ટમાં આપણે એમ પણ કહેવામાં આવ્યું છે કે મોટા આંતરડાનું જે કેન્સર છે એ આજની તારીખમાં ખૂબ જોખમી કેન્સર તરીકે છે અને એમાં મોતના આંકડા જે છે એ જે રીતે વધી રહ્યા છે, આ જ કારણસર એને જોખમી કેન્સર તરીકે પણ અથવા તો આપણે કિલર કેન્સર તરીકે આપણે એને ગણી રહ્યા છે આજની તારીખમાં. તો કોલોન કેન્સર જે બીજા કેન્સર છે, આ વિષયની અંદર આપણે જુદા જુદા ખાસ કેન્સર ઉપર વાતચીત કરી ચૂક્યા છે અને આ કેન્સરના જુદા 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 પ્રકાર છે તે પૈકીના એક કોલોન કેન્સરના વિષય ઉપર આજે આપણે વાતચીત કરી રહ્યા છે. મેમ આપણી સાથે જોડાયા છે. મેમ, જે રીતે આપ વાત કરી રહ્યા હતા કે કોલોન કેન્સરને લઈને, તો આપ એ પણ મેમ જણાવો આપણા દર્શક મિત્રોને કે માનો કે કોઈ દર્દી છે હાલની તારીખમાં, તો એ દર્દીઓ જે રિકવર તબક્કામાં છે એમના માટે મેમ આપની સલાહ શું છે?
હા, તો એકવાર જેની સર્જરી, કીમોથેરાપી થઈ ગઈ હોય ત્યારે એના પછી એને રેગ્યુલર ચેકઅપ માટે જતા રહેવું જોઈએ ડૉક્ટર પાસે.
હમ
યુઝ્યુઅલી ટ્રીટમેન્ટ પછી તમને પહેલાં બે વર્ષમાં એવરી થ્રી મંથ્સ કે એવરી ફોર મંથ્સ બોલાવવામાં આવશે ચેકઅપ માટે. અને જો એ બે વર્ષ ટ્રીટમેન્ટ પછી આરામથી નીકળી જાય તો પછી તમને દર વર્ષે, વર્ષમાં એકવાર બોલાવવામાં આવશે.
હમ
અને જે કંઈ પેટ સીટી સ્કેન કે પછી સીટી સ્કેન રેગ્યુલરલી કરાવતા રહેવું પડે, એમાં આપણને ખબર પડે કે ડિઝીઝ કંટ્રોલમાં છે કે નહીં, એ એક વસ્તુ છે. અને બીજું તો તમારા લાઈફસ્ટાઈલમાં તમારે થોડા ઘણા ચેન્જીસ કરવા પડે, જેમ કે ખાસ ખોરાક પર ધ્યાન આપવાનું, એમાં હેલ્ધી ડાયટ લેવાનું, ફ્રૂટ્સ, વેજીટેબલ્સ, ફાઈબરવાળું ડાયટ લેવાનું, રેડ મીટ જે છે એ અવોઇડ કરવાનું, પ્રોસેસ્ડ ફૂડ છે એ અવોઇડ કરવાના, એટલે ફ્રેશ ઘરે બનાવેલું ખાવાનું, એ સાદો ખોરાક એ સૌથી બેસ્ટ છે આપણા માટે.
હમ
કોઈ વ્યસન હોય, સ્મોકિંગ, આલ્કોહોલ, તો તે છોડી દેવું, એક્સરસાઇઝ રેગ્યુલરલી કરવી. કહેવાય છે કે અઠવાડિયામાં એટલીસ્ટ પાંચ દિવસ અને દરરોજે Thirty minutes to forty five minutes moderate લેવલની એક્સરસાઇઝ કરવી જોઈએ હેલ્ધી લાઈફસ્ટાઈલ મેન્ટેન કરવા માટે.
હમ
આ બધા જે ચેન્જીસ છે એ ખાલી કોલોન કેન્સર માટે નથી, ઇન જનરલ બીજા બધા કેન્સર્સ માટે અને બીજી ઘણી બધી બીમારીઓને ટાળવા માટે આ બધું કરી શકાય છે.
હમ મેમ, આપણી પાસે પ્રશ્નો થોડાક વધારે છે, જેથી આપ એક બે લાઇનમાં જવાબ આપો તો અમારા ઘણા બીજા પ્રશ્નો છે, અમારી દુવિધા છે એ દૂર થઈ શકે. તો સૌથી પહેલાં તો મેમ પ્રશ્ન એક એ છે કે સૌથી અસરકારક સારવાર મેમ કોલોન કેન્સરમાં કઈ રહેલી છે આપના હિસાબે?
જનરલી આમાં કીમોથેરેપી અને સર્જરીનું કોમ્બિનેશન હોય છે. સર્જરી તો ચોક્કસથી કરાવવી જ પડે.
હમ
કીમોથેરેપી પ્લસ માઇનસ હોય છે, અમુક જ સ્ટેજીસમાં, એડવાન્સ સ્ટેજમાં જરૂર પડતી હોય છે, પણ સર્જરી આની મેઇન ટ્રીટમેન્ટ છે.
દર્શક મિત્રો, કોલોન કેન્સરમાં સર્જરી મેઇન ટ્રીટમેન્ટ છે, મેમનું સ્પષ્ટ રીતે કહેવું છે અને આપણે પણ આ બાબતને ધ્યાનમાં લેવી જોઈએ. મેમ, કોલોન કેન્સરમાં પણ કોઈ સ્ટેજ હોય છે ખરા?
યસ, આમાં પણ જેમ બીજા બીજા કેન્સર સ્ટેજીસ હોય છે એવી રીતના આમાં પણ એકથી ચાર એવી રીતના સ્ટેજીસ હોય છે. પહેલું અને બીજું સ્ટેજ એટલે કે ખાલી નાની ગાંઠ હોય, કોલોનની અંદર જ હોય, જે એની દીવાલ છે ત્યાં જ. પછી ત્રીજા સ્ટેજમાં એ ત્યાંથી બહાર નીકળીને જે લસિકા ગ્રંથિ હોય આજુબાજુની એમાં સ્પ્રેડ થઈ ગયેલી હોય કે પછી આજુબાજુના જે બીજા અંગો છે એની અંદર જતી રહી હોય, અને ચોથા સ્ટેજમાં એ બીજા દૂરના અંગોમાં જતી રહી હોય, જેમ કે લીવર, ફેફસામાં કે પછી બ્રેનમાં.
હમ મેમ, સર્જરી કોઈ કરાવે તો કેવા પ્રકારની સર્જરી મેમ આમાં હોઈ શકે?
સો સર્જરીમાં બે ટાઈપની ટેકનિક હોય છે, એક ઓપન ટેકનિક હોય છે અને એક લેપ્રોસ્કોપિક હોય છે. ઓપન એટલે કે તમારા પેટ ઉપર એક મોટો કાપ મૂકવામાં આવશે અને લેપ્રોસ્કોપીમાં ચારથી પાંચ નાના કાપ મૂકીને સર્જરી કરવામાં આવે છે. અને એમાં જે કોલોનમાં જે ભાગમાં બીમારી છે એ અને આગળ પાછળ થોડુંક થોડીક માર્જિન આપીને, એટલે કે જેને આપણે હેમિકોલેક્ટોમી કહીએ છીએ, એ કોલોનનો એટલો પાર્ટ કાઢી દેવામાં આવે છે.
હમ મેમ, કોલોન કેન્સર અંગે જે સૌથી અગત્યની વાત આપણે દર્શક મિત્રોને આપે કોઈ કહેવી હોય તો કઈ બાબત એવી હોઈ શકે કે આ તકલીફ અંગે, આ બીમારી અંગે જે આપણે જાણીએ છીએ કે જીવલેણ તો છે જ?
સો તમને આના રિલેટેડ કોઈ સિમ્ટમ્સ થાય, જેમ કે મેં તમને જણાવ્યું કે તમારી નોર્મલ જે હેબિટ્સ છે એમાં ચેન્જીસ થાય કે પછી સ્ટૂલ્સમાં લોહી પડવું, તો તાત્કાલિક રીતે તમારે ડૉક્ટર પાસે જવું જોઈએ, જવું નહીં, કારણ કે આ એકદમ જ ક્યોરેબલ છે, આના આની આનું ક્યોર થઈ શકે છે. પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે આની સારવાર પ્રારંભિક સ્ટેજમાં થવી જોઈએ અને યોગ્ય રીતે સારવાર થાય તો જ આનો ક્યોર, તો જ આની જે ટ્રીટમેન્ટ છે એ સક્સેસફુલ રીતે આપણે કરી શકીશું. એડવાન્સ સ્ટેજમાં એક વખત જતું રહે પછી આપણે પછી આપણી પાસે બહુ લિમિટેડ ઓપ્શન્સ હોય છે સારવાર માટે.
હમ
અને એક વખત તમારું તમારી ટ્રીટમેન્ટ પૂરી થઈ ગઈ હોય તો જીવનશૈલીમાં જે ચેન્જીસ છે, જેમ મેં કીધું કે હેલ્ધી ડાયટ મેન્ટેન કરવાનું અને વજન કંટ્રોલમાં રાખવાનું, એક્સરસાઇઝ રેગ્યુલર કરવાનું અને વ્યસન મુક્ત રહેવું. આ એક મેસેજ હું બધાને કહેવા.
મેમ, એક પ્રશ્ન જે છેલ્લે એકદમ ઝડપથી મેમ આપ જવાબ આપો તો, આ વિષય ઉપર જ્યારે વાત કરી છે મેમ ત્યારે દરેકને એક દુવિધા હોય છે, પેટના કેન્સર અને આ પ્રકારના જે મેમ કેન્સર છે કોલોન કેન્સર, એમાં ફરક શું છે?
તો પેટનો ભાગ છે એ થોડો ઉપર આવે, જે અન્નનળી છે એ પેટને જોઈન કરે અને પછી પેટમાંથી ઇન્ટેસ્ટાઇન સ્ટાર્ટ થાય, પેટના નીચેના ભાગમાંથી ઇન્ટેસ્ટાઇન સ્ટાર્ટ થાય. તો પેટના નીચેથી નાનું આંતરડું એટલે કે સ્મોલ ઇન્ટેસ્ટાઇન સ્ટાર્ટ થાય અને એના પછી લાર્જ ઇન્ટેસ્ટાઇન એટલે મોટું આંતરડું. સો મોટું આંતરડું છે એ આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ છે એનો સૌથી છેલ્લો ભાગ કહેવાય અને પેટનો ભાગ છે એ ઉપર આવે.
હમ હા મેમ, અમારી પાસે પ્રશ્નો ઘણા છે પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને મેમ અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી માહિતી પૂરી પાડી મેમ, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર મોટા આંતરડાના કેન્સરની વાત કરી રહ્યા હતા, એટલે કે દુનિયાની અંદર ત્રીજા મોસ્ટ કોમન કેન્સર તરીકે આ કેન્સરને ગણવામાં આવે છે. કિલર કેન્સર તરીકે પણ આપણે આને કહી શકીએ છીએ, કારણ કે આંકડા જે આવ્યા છે ખૂબ ચોંકાવનારા છે. ડબ્લ્યુએચઓની રિપોર્ટમાં તો અહીં સુધી કહેવામાં આવ્યું છે કે બે હજાર ચાલીસ સુધી આ મોટા આંતરડાના કેન્સર છે એના કેસોમાં ત્રેસઠ ટકાનો વધારો થશે. જંક ફૂડ આના માટે જવાબદાર કોઈ કારણસર પરોક્ષ રીતે હોઈ શકે છે. સાથે સાથે મોતનો આંકડો જે વધશે એ પણ તોતેર ટકા સુધી આના કારણે મોતનો આંકડો વધશે, જે ખૂબ આ પણ ચિંતાજનક બાબત છે. આ દરેક બાબત રીતે આ મોટા આંતરડાનું કેન્સર છે એ ખૂબ ખતરનાક હોઈ શકે છે, પણ આજની તારીખની અંદર મેં મેં કીધું એ રીતે આની સારવાર શક્ય બની છે. તોતેર ટકા સુધી સારવાર આની શક્ય બની ચૂકી છે અને હજુ પણ સારવારની દિશામાં નવા પગલાં લેવાઈ રહ્યા છે, નવી ટેકનોલોજી આવી રહી છે. તો આજે આપણે આ કેન્સર ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.